અમે નીકળી ગયા છીએ બહાર જવા માટે. ક્યાં જવાનું છે? જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર મારા બ્લોગમાં બહુ હાર્દિક સ્વાગત છે, સ્વાગત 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 છે. વાગી ગયા 10:30 વાગી ગયા છે ને હું જાઉં છું અત્યારે બહાર હરીની સાથે, કારણ કે એની સાઈડ ઉપર એક કામ છે એટલે જોવા જવાનું છે ને હારે નવસારી. અને ટપ્પુ અત્યારે હોતી છે, જોવો એનો ક્યારનો ઝઘડો પણ જાગતી નથી, એટલે મેં રજા છે તો કાંઈ નહીં, હાલો સુવા દઉં, હું આવું ત્યાં હું નકર લઈ જવા નથી, પણ મેં કીધું ખોટી મારે હારા ગુસ્સો કરીને મેં હોવા દીધી, એટલે નકર કોઈ આને લઈ જ જાતે નહીં. મેં કાંઈ નહીં, હાલો 3 દિવસની રજા છે એટલે આજ સુતી રહે ને તો વાંધો નહીં, આરામ થઈ જાય ને થોડું કામ થઈ જાય. એટલે ટપ્પુ નથી આવવાનું, હું જાઉં છું પણ બપોર નથી કે બપોર પાછો આવતો રહીશ. તો જગાડું અય ટપ્પુ રજો આવું તારે? અય હું જાઉં છું, આવું તારે? તો હું કરીશ આરામ, કામ કરીશ તો હું જાઉં છું ને. તો સારું મિત્રો, હું જાઉં છું. હરીનો ફોન બી આવી જાય વાટે છે, ત્યાં જઈને મળીએ અને તમે બધા કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે હું નીકળી ગયો છું, જો આગળ ટ્રાફિક સિગ્નલ, કારણ કે સુરતમાં તો ટ્રાફિક સિગ્નલ બહુ થઈ ગયો, બ્લર ક્યાં થઈ ગયું? જો આગળથી નહીં તો અહીંયા બ્લર થઈ જાય. જો હવે પહોંચી ગયા, ટ્રાફિક સિગ્નલ ઊભો રહેવાનો છે ને હરીભાઈ આપણે વાટે છે ને એમ કે ક્યાં હશે મયુર. મિત્રો અત્યારે આવી ગયો છું હરીભાઈના ઘરે, ઘરે એટલે નીચે બેઠો છું. જો હરીભાઈ કોકાર ફોનમાં વાત કરે છે અને અત્યારમાં આવી ગયો છે.
માન્ય રેસિડેન્સી.
જો મસ્ત વાતાવરણ લાગે પણ હવાર હવારમાં બધા બેસી ગયા છે. જો મારે જવાનું છે બહાર નવસારી, થોડુંક કામ જોવા માટે. એટલે જો જો હા હેલ્મેટ આપણું, આના વિના તો ખબર ને કે જવાય નહીં આપણે, એટલે એને હારે હારે જ રાખવો પડે. અમે નીકળી ગયા છીએ બહાર જવા માટે. ક્યાં જવાનું છે હરી?
આપણે જવાનું છે એક સાઈડ જોવા હાટું.
હા હા,
હવે જોઈ ના જઈને શું થાય, સાઈડ જોઈ ગયા પછી માણસ જોઈને આવી એ ખબર પડે.
બધા પાછળ ગોઠવાઈ ગયા છે. હાય
બધાના ગરબા ઉપડી લીધા છે, વાહ વિહાર છે હાલવી એ કે હલવો ન જોઈએ, હલે એટલે ફેંકી માર દઉં.
હાલવીને બે હે
એવી કે એમ થોડી લાગે ભાઈ.
લે થઈ ગઈ લાગી છે ને, ટ્રાય મારવી છે?
લે હું વાત કરે,
પાણી હારે રાખી છે,
હે
પાણી પાણીના દાદા રાખતો ફેંકી તો પકડી જ લે.
ન પકડે.
અરે હું મારું ને મારે મારવી નહીં, ત્યારે ક્યાં ઉપાધિ કરવી?
અમારે મારવી ને ક્યાં સોટાડી દઈએ ને પછી
એ મારે કાઢવી ને તારે ક્યાં ઉપાધિ કરવી?
તો ટ્રાય મારવી પડશે લાગે કેમ લાગે?
ટ્રાય મારવી જો હે બધા સીધા છે.
કઈ નો ધંધો છે મારે, કઈ નો ધંધો છે.
હે એવું છે એમને
ફોટો ને લઈને ગયો, હું તો કડિયા કામ દેખાડવા લઈ જાવ તો
કંપની
કંપની ચેન્જ થઈ ને
ગલત જગહ પે ઘુસ ગયા, ગલત જગહ इसको ગુસ્સો दिया मैंने.
કંપની જ આપણી છે.
એવું છે. ચાલો જાવી છે.
સારું છે મોદીને નથી લાવતા, મોદીને લાવે એમ છે અહીંયા.
મોદી હમણાં આવશે કાંઈ.
હું તો પહેલી વાર જાઉં છું જોવા માટે, કોઈ દિવસ ગયો તો નથી હરિયારે. જોવી હવે ના
હીરામાં છે, હું કડિયા કામમાં છું. કડિયા કામ દેખાડું એને.
બે હે
કડિયા કામ ન જોઈએ ને કડિયા કામ બતાવું.
નહીં, બે નું કામ અલગ છે. હું હીરામાં છું ને કડિયા કામમાં છે, એટલે જોવી.
ભાઈ હીરામાં રે.
માં છે, આ શું છે? ટ્રાફિક આવી ગયું છે, ટ્રાફિક.
અમે પાછા પોગી ગયા છે ખેતલા, આપણે તો ઊભા રહી ગયા છે કારણ કે બહાર નીકળે છે એટલે.
કેટલા બાપા, કેટલા આપવાની બાપા છે. એક બે વાર તો ભૂલ મેં કરી આવી.
લે હાલે ખેતલા બાપા છે. હું તો આપા જ બોલ્યો પેલા, એવું છે, ખેતલા બાપા છે એવું છે.
એક બે વાર ભૂલ કરી મેં, મને આઈડિયા છે. હું બ્લોગ બનાવતો ને
કેમ કે બહાર નીકળે કહું બાપાને તો પીવા જ પડે. શું કેવું
એની ઉપર તાવ વગર બધાની ગમે એટલી ગરમી હોય સાતો જોવે જ તે.
અમારે આ નાગાભાઈને મળવું પડે પૈસા.
તો પછી એવું છે. તો ક્યારે ભોગી જાવ હવે? કેટલું શાંતિ?
એ અહીંથી ઘણું બાકી છે, અડધા ઉપર બાકી છે.
એટલે એક તો કહું બા પીવા જ પડે કે
હોલ્ટ તો લેવો જ પડે.
તો ગયા છે, પણ હવે રસ્તો ગોતવું છે.
નાગાને કીધું હોત ને તો હું માંડી પડું.
આ રોડે ચડાવ્યા છે રાજ્ય એમને.
કેમ છે હરીભાઈ? રોંગમાં લઈને તો આવ્યા છે ઠેર, લેકિન ક્યાંય કાંઈ આનંદથી જવાનું છે.
હવે અહીંથી ઉભ્યાથી પેલા જોઈ જોઈ ક્યાંથી નીકળે એમ છે, અહીંથી જાય એમ છે અંદર
અંદર જાય
હોય તો જાહે.
હું ભાઈ આમાં કાઢવી તરીકે હોય હોય હો કઈ જ દેવ ભાઈ તો કેમ છે?
નથી જાય એમ. તારે હું પાળી ઉપર ચડાવડાવી છે? હા, વાળી જાય વાળી હાળી દેખાય મને એવું લાગે છે. આ
ના બાબા ના, આમાં હું છે અમુક રસ્તા પાસે એવા નીકળતા નથી. હાલો
આવો ઈ જ વાંધો હોય આપણે પેલા ક્યાંય કાઢવી લીધું મોરે મોરો, પછી ખબર પડે છે કે નહીં જાય એમ.
જોઈ જાય મારી ટાળી દે રાજ્ય આપણે નહીં ટાણે ઠેકાણા નહીં ભોગવો તે
હે
અમે છીએ અત્યારે નવસારી.
પેલા ટાળી દે એવું લાગે છે. આ પાછા ફોનમાં બધા નહીં જ નવાન કીધા કરે નવસારી નવસારી એવા કર્યા કરશે. અહીં ટળી જવું તો નવસારી
અમે આવ્યા છીએ આમ જો.
નવ જોઈએ હું તો પોગી જશે રસ્તો કાંઈક તો
આવે ત્યારે.
હા,
થોડુંક તો બતાડું ક્યાં નીકળવાનું તો ઠેકાણે તો આવ્યા.
હવે કઈ ઠેકાણો તો આવ્યા છે. હવે અહીંયાથી જોઈ કઈ કરવું મેં રાઈટ
રાઈટ બાજુ છે ને?
અહીંથી મને 3 વાગી જાય.
બાજુ જવાનું છે, પણ અહીંથી જવાનું છે કન્ફર્મ કરી લઈએ આપણે.
સારું હાલો, કન્ફર્મ કરો. હાલો પેલા
હા, કન્ફર્મ કરી લઈએ આપણે, અટવાઈ નહીં.
અત્યારે રસ્તો ભૂલાઈ ગયા.
મેં પાછો રસ્તો હરકો ક્યારેક ઊંધો બતાવી દે.
અહીંથી અંદર જઈ
સોનગઢ.
એટલે રસ્તો મળી ગયો છે લાગે છે, પોગી જાવ. કેમ લાગે?
અમારે સ્પેશિયલ નો ડામરનો રોડ બનાવ્યો છે.
હે જો એ ખબર પડી ગઈ ને આપણે આવવાના છે એટલે
થોડી કકડાટી કરો અહીં કેમ, થોડી કકડાટી બોલાવો, કકડાટી બોલે કડકડ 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 થાય છે
સ્વાગત કરે છે અમારું. અગાઉથી કહી દીધું હોય ને આવે છે રસ્તા બનાવી નાખો એમ. આ રસ્તો નહીં હાલે હરીભાઈ એને.
એમ.
હે સવાલ જ નથી ને.
આપણું માન છે એમ તો. ઓહ કકડાટી બોલે જો.
ગયા છીએ અમે. જો ક્યાં કામ જોવાનું હતું હરીને ત્યાં. જો આ સ્વિમિંગ પુલ તો હજી પાણી ભરે તે હરખો થાય એવું છે. જો એ બધા કામ જોવે છે અત્યારે, આપણને આમાં કઈ ખબર પડે નહીં કઈ. મસ્ત મજાનું છે કામ રાખ્યું છે, જોવે છે બધા, શું ખબર પડે કોને ખબર. આજ કી રાત
સ્વિમિંગ પુલ સારો છે મોટો. ચોખ્ખો કરીને ઘરે હોય તો આવે મજા.
ઠેકા તે ઓલા એમ જ કીધું, એમ આવી રીતે સોખો કરીને રાખજો કે નાઈને વહી જાવ.
સ્વિમિંગ પુલ સારો છે. હા,
આ ઊંડો હોય છે કેમ લાગે?
આને આમાં હવે દે તો હાલે છે. રાજ્યાની જેવો જ છે વિમલ જેવો.
હે
વિમલ જો તો છે,
હવે આ પાણી અમે અડીએ નહીં.
લે, હા,
એને કોઈ અડવા દે નહીં. આમાં એમ વાત છે, તને બહાર પાણીમાં શું અડવા દે?
આ ઊંડો હોય છે કેમ લાગે?
વાત ઊંડો હોય ને આમ હશે ધારા, આ બાજુ વધારે ઊંડું છે.
હે હમ ઓલ પાસે સીસરું હોય છે.
અહીંથી ફુવારા થાય, બધા વાળ મૂકે છે ને પાણી આવતું છે ઓલા પથ્થર ઉપરથી, બધી લાઇટિંગ થતી હશે.
આ બધું મારી ડિઝાઇન છે, તને શું ખબર હોય?
એવું હોય એમને કામ જોવે છે આપણને, મને તો આમ કઈ ખબર પડે નહીં.
એ વિચાર કીધું અંડરવેરનું કામ લોગો ક્યાં ફરી ગયો છે. હા, ડિઝાઇન બહુ સારી આમ
હવે પાછા ભોગી ગયા છે અમારા ઠેકાણા.
ઠેકાણે
કે નો હાંસવે પાછા ઠેકાણે વહી આવ્યા છે. હવે
દેખાય દેખાતું તો ડબલો બબલો તો નહીં લઈ ગયા.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, અવાજ આવશે.
અવાજ ક્યાં આવે? બંધ થઈ ગયો ને?
ટાળી દે એમ નહીં, આમ અવાજ આવશે બોમ દઈને એમ.
નહીં, વાહે કઈ વધ્યું છે એમ કે વાહે કઈ છે નહીં ને, વાહે કઈ નથી વધ્યું.
હા ભાઈ, એ અવાજ બાકી રહે.
હવે માર દે આ બધું.
જોજો એ કે અડી ન જાય કે
ગાડીને પાર્કિંગ કરી લેવી.
જા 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 જા, કર સીધા, કર સીધા.
કોઈ અવાજ અવાજ.
કે વાહે હતું એ વેચીને તો લીધું છે કે વાહે કઈ ના મોત કરી કે.
અત્યારે હું આવી ગયો છું ઘરે, બહાર ગયો તો ત્યાંથી ઘરે આવી ગયો છું. અને ટપ્પો જો એનું કામ કરતી હતી. લાઈટ તો ચાલુ કરે બરાબર નથી. એનું કામ કર્યું. હું કામ કર્યું આજ?
બધું જ બાકી હતું બધું
હું બધું જ કામ કર્યું. બધું પાછું મસ્ત મજાનું મૂકી દીધું છે. જો ઘર પણ બધું સાફ કરી નાખ્યું છે, મસ્ત મજાનું પોતા પોતા મારી દીધા છે. આમ તો એ તો પાકું છે, હું ઘરે ન તો કામ થઈ જાય એટલે મારે છે ને બહાર જઈ જવાનું. હું મારે હોય ને તો કામ ન થાય, બધું પડ્યું રહે છે. હાસું ને?
ના ખોટું.
તડકો હતો બહુ ગજબનો, પણ
તો ફ્રેશ થઈ જાવ યાર.
ફ્રેશ તો થઈ જાય એટલે તો અમે મોટું મોટું ધોઈ નાખ્યું છે. સારું છે, મોટી ગાડી લઈને જતા ફોર વ્હીલની, નકર ટુ વ્હીલ લઈને જાવ તો લગભગ પાછા જ ન અહીંયા કંઈક ભૂલી જાય એવો બફારો, એવી ગરમી થાય છે. ટુ વ્હીલ લઈને તો કોઈ તને દેખાય જ નહીં રોડ પર, હાઈવે ઉપર બધા ફોર વ્હીલર.
આ તડકાના બતાય કોઈ?
હે નો જ બતાવે ને.
આ તડકાના કોઈ બતાવે ક્યાં?
સારું હાલો જમી લઈએ કંઈક.
તો મયુર ઘરે આવી ગયા હતા ને પછી સુઈ ગયા હતા અને હું સુઈ ગઈ હતી ત્યારે જ અમે જાગે છે અને લાઇટ વહી ગઈ ને એટલે જાગ્યા છે, નકર ન જાગે કાને. તો જાગીને મેં અને કાંઈ એટલે કાંઈ નથી હોઈ જો, એક જ વસ્તુ હોય છે, લચ્છી. એ ક્યાંય બનાવે બાલ્કનીમાં છ તો કઈ રીતે? આજે પેન્ટ કેવું ફાટી ગયું બતાય.
પડ્યા હતા ને એ તો બહુ યાદ રહેશે એટલે હું પહેરું છું.
એવું છે.
હાલો લચ્છી પીવી હોય તો ઠંડી ઠંડી હો, કારણ કે પાવર વહી ગયો છે. કાંઈ ન મને ભૂખ લાગી હતી કે લચ્છી તો મને આમ સપનામાં આવતી. હું તો મેં કીધું જાગીને પી લો, જાગીને પી લો, પણ લાઇટ ગઈ સારું છે, સીધી જ તે લચ્છી બનાવી નાખી.
જો કેવું છે જોયું તમે? સપનામાં લચ્છી આવતી, કોને આવે સપનામાં લચ્છી?
ચાલો પી લે તો વહી આવો આપણા ઘરે.
બસ હવે.
સબસ્ક્રાઇબ તમે જોઈ શકો છો, ટપોઈ બનાવી નાખી છે પાણીપુરી, એટલે સોરી પાણીપુરી નહીં, શું કહેવાય એને, મસાલા ફસાલા સબ ઓકે. મેગી મેગી બને એને મેગી બનાવીને મેં સાથે સાથે બનાવી મારી મસ્ત ફેવરેટ લચ્છી. કોને કોને લચ્છી ભાવની છે કોમેન્ટ કરતા રહેજો. હાલો મળીએ આપણે આગળ, તમે બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. દાંત કરી નાખ. મિત્રો અત્યારે અમે આવી જાય છો તો gola.com એને અત્યારે જો મેટર થઈ છે. શું થઈ મગજ મારી તમારે?
એમાં એવું છે, આ કાચ એમાં નીકળી ગયો છે.
જો ભાઈ
હા
હવે કાચમાં વાંચી છોકરી જોઈએ કેમ જોઈએ છે એને તકલીફ.
એ વાત હાચી.
તમે ક્રિશા કે કાચ શું કામ ના? મેં કાચ વાયા કોઈક છોકરીઓ જોતી હોય ને તો મારે વાયા ફરી ન જવું, તમારે ક્રેડિટ ખરાબ થાય.
હમ હમ ઓ
ક્રેડિટ ખરાબ થાય. મારી મેસ્ટ્રોમાં કાચ જ નથી 2
એટલે
તાલિયા તાલિયા
વર્ષ.
તાલિયા તાલિયા તાલિયા.
હા તો પલટીને જોઈએ ને તો એ પછી એમ કે આ તમારે સામું જો તો કાચમાં જેમ ચોરી ચૂપકે જોઈ લઉં તો ખબર ન પડે.
ટપુ આપણે ઓફર આપી દે, આપણે બે કાચ પડ્યા ને કહી દઈએ,
લઈ જાઓ.
વાંધો નહીં, તમારે નવા છે ને
બે કાચ એક્સ્ટ્રા પડ્યા નવે નવા શિલ્પે કામ ઉખાડવાના બાકી એવા નવે નવા નવી ગાડીમાં સીધા તે.
તો એક કામ કરો, હું I card નાખીને બે આમાં ચડાવી દઉં.
ઓકે ડન, લઈ જાયજો.
આ હે ને મારે ઓલામાં રાખી ક્યારેક આમ જોવું હોય
લાવો કાઢી દો.
ટપુ કાઢ નાખ, કાઢ નાખ ટપુ અત્યારે.
ને તો. હા રેવા દો હજી. જયારે નવો કાચ આપો ને ત્યારે નવો કાચ આપો ને છે એ તમે પૂરું કરી નાખશો બધું. એક તો મારે ગાંધી બાપુ વખતની ગાડી છે,
એવું છે. ના ના આપવાનું એટલે નક્કી પાક્કું તો 100%.
નિકાલો નિકાલો.
તને હું પાણી નાખીને ડુબાડી દે 3 વાર.
કાઢ નાખ, આમ જો મુક્તિ ની કાઢ નાખ, કાઢ નાખ.
હરી ડાન્સ કેમ કરે? ડાન્સ કેમ કરે? હા જોયો ડાન્સ?
મારો આ
કરીને મારી દેવાનું હમણે.
બધાને લપેટી લેવાના, કોઈ માગે ના લપેટી લપેટી.
હા એમ એ જો ડખો થઈ ગયો.
મારતા નહીં છોકરીને, છોકરીને મારો છો, છોકરીને શરમ નથી આવતી.
ભાઈ એ ક્યારની શાળા રેવા દે ને કામ.
હું મને શું કહો છો ગોવાનું?
જો ભાઈ વાત અમારી એવી ડખો થઈ ગયો હતો કે હું ગોવા ગયો હતો તેને ઓલી ભૂરીઓ આટા મારતી ને તો હું તો જોતો હતો.
હા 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 હા
હવે ભાઈ મારી ભગવાન આંખો દીધી છે એટલે નજર તો જવાની જ છે, કોઈ ભૂરી ઉપર હોય એટલે.
જવાની ભાઈ. હા
તો મેં હરીને એમ કીધું કદાચ તમે એના બે કપલમાં આવ્યા હોય તો તારી સામે ભૂરી ઊભી હોય તો તારી નજર જાય તો ખરા જ, તો તારે કે
હા હમ
આ જાય પણ
આંખો તો પડે.
જાવું તો જાય તો જાય ને.
જેન્યુઅલી કેમ આપણે હું તમાર હામું જોઉં છું કે આ ભાઈ બેઠા છે આવી રીતે, એની નજર એમ જાય, તમારી નજર એમ નથી જાતી.
હમ
તમને હું બહુ સારી રીતે ઓળખું છું, આજકાલની નથી ઓળખતી.
કેમ જાય? તો કઈ મારી નજર કઈ આર પાર ન વહી જાય.
હવે હાલી હું નીકળા, નજર મોઢા ઉપર ન હોય તમારી, જાન ત્યાં જાતી હોય.
વાતું કરતો ભાઈ ભગવાને આંખો આપી હોય ને તો જોવા જ આપી હોય,
જોવા દાયકી હોય તો કઈક માણસ રીતના જોવાય, જેન્યુઅન રીતે થરકીની જેમ જોવો, હાલી નીકળા તે જાઓ અહીંયા.
એને હું કીધું ખબર સંજયભાઈ, એ કે ગોવા
એવું ન હોય જોવાનું. હવે મારી રહેવાનું શું હોય, જોવાનું હોય તો.
આને કેટલા દાંત.
એને વાત શું કરી ખબર પેલા?
મયુર ને મયુર નું કહેવાનું એક જ છે, કાળીઓ નો વેત મેં
હા,
તને તો ભૂરીયો દેખાડી.
તો ધોળી બતાડી.
પણ એવું ના, જો અમે ગોવામાં અમારે હે ને ઓલો છત્રીમાં ઉડવાનું હતું.
પછી તો નજર જાય જ ને ભાઈ.
હવે આ બાજુ છત્રીમાં મતલબમાં ઉડવાનું હતું, તો
છત્રી શાબાશ, છત્રી શાબાશ.
આ કઈ છત્રી છે? કાલ હું ભુરિયાનું કપલ.
આ બાજુ એક ભૂરિયાનું કપલ બેઠું હતું. એ હાવ મસ્ત, આપણે જે જોવું હતું ને એ જ કન્ડિશનમાં બેઠા હતા.
જો જો જોયું જોયું
જોવું તો સાંભળજો, જોવું તું
સાંભળજો.
તો જ્યાં
સમજ રહે ના?
સમજ રહ્યો.
બધાની નજર છત્રીમાં હતી ને મારી છત્રી નીચે હતી, પણ મતલબ આખું ભગવાને
જોયું
હતી જ છત્રીમાં, છત્રીમાં નજર તે ભાઈ ખોટું ન કહેવાય.
આપી છે, પણ અમને ભમરાળાએ હાવ ઘડીક જ ઉડાડ્યા ને એને બહુ ઉડાડી.
હા, કેમ
પછી મેં એમ કીધું,
કોને
ઈ ઉડાડી અને તને ઉડાડ્યો ફેર હોય ને ડી નો ડમો
જો એ બે કપલ બેઠા ને તો અમને ઉપર ગયા અને પાછા ઘડીક રહીને પાછા નીચે લઈ લીધા.
ઉડાડી ને ઉડાડ્યો? હા, હમ
ઓલીને તો ક્યાંય નહીં ક્યાંય આમ ગયા તો આમ વાહે આવીને, આમ ગયા તો આમ વાહે. મેં કીધું એમ કેમ? કે એક્સ્ટ્રા પૈસા આપ્યા. તો બીજું બરોબર,
એક્સ્ટ્રા નહોતા આપ્યા તું એની સામું જોતો છો કે નહીં એટલે એને ઉડાડી.
એવું ન હોય.
તારી હાટું થઈને એને ઉડાડતો તો બિચારો.
પછી એક બીજી ઘટના બની.
હા,
હું ને જાનુ બે બેઠા હતા.
ઘટના કે દુર્ઘટના?
મારે વાત સાંભળો, ઘટના તો આપણે ગુજરાતની જ કોઈક છોકરી એ છે, એ એવા વેશમાં હતી.
ઘટના સ્થળે ઘટના.
ત્યાં ગોવા જાય એટલે ગોવાના વેશમાં હોય.
સવાલ જ નથી ને.
તો જાનુ એને આમ ગાળો દેવા મને ખબર નથી પડતી ને આમ છે ને તેમ છે ને અહીંયા આવીને ભાન ભૂલી જાય ને. મેં તો ભાન હું ભૂલી જાય? મેં તો અહીંયા ગોવામાં આવ્યો તો ગોવાની છે. મેં કે હું એ કે જો હું નાઈ એમ નહીં.
એ તો હું છોકરી નથી તો હું એવા કપડા પહેર્યા તો ન કહી દેવા તારે.
મેં તો તને હું એટલું બધું પેટમાં દુખે, તું તારી રીતે નોર્મલ જ છો.
હા,
ઈવડી આવી એને કોઈને એના ફેમિલી બી એનું ફેમિલી હારે હતું, બધા એના ફેમિલી.
હું કાંઈ નથી કહેતો કે તું કોણ કહેવા વાળી એમ કે.
હા, મેં એ કે હા, એ કે તમારે તો આખું એક એટલે તમને તો મજા આવે ને એ કે.
બરાબર છે, એની વાત સાચી જ છે, ખોટી નથી, એની વાત સાચી જ છે. તમારે બધાને આવું જોવું હોય.
પણ મનોજની વાત હાચી છે,
પણ હવે એની એ છોકરીનું કામ કેવું જોઈએ બિચારીકને, એ મોજ
મનોજની
બિશારીક હો,
લેવા આવી હતી.
મોજ લેવા નહીં, તમે મોજ લેતા તા એની
બિશારીક.
પણ એ
એમ કયો.
કહું તો છું પણ મનોજની વાત
બિચારીકને હું કામ કેવું જોઈએ?
હજી કે હો, હજી બિશારીક બિશારીક છોકરી.
હાચી છે એમ.
તમારી માસીને લઈ જાય બાવા.
પણ કહું તો છું મનોજની વાત હાચી છે, એને એમાં વાંધો શું છે જાનુ ને? મનોજ જોઈ ન કે ને
જાન
હા, એમ
વાંધો શું જાનુ ને? બરોબર છે.
એ ખેંચો ભાઈ,
અરે આપણે ગોવા જાય ને તો તું મારી હારે આટા મારશે.
હું મારો ભાઈ તારી હારવાર
હાલી હું નીકળા નકર એની ઝૂડી નાખી ગોવાય નહીં આવે.
હા બસ,
હાલી નીકળા તે
એ આપણે ત્રણે હારે આટા મારશું ગોવા.
સપોર્ટ
અરે ભાગલા પાડ નાખવાના લેડીઝ જેન્ટ્સ
લે.
સપોર્ટ.
અલગ
હા,
તમારી
હજી તો આ લે લે કરે.
ભાગલા પાડ નાખવાના છે, ભાગલા
બાંધવાનું થઈ ગયું છે ભાઈ ગોવાની એવો વાત સાઈડમાં જોઈ લે બધા
ગોવામાં ભાગલા પાડ
ગોવા જાવું જ નથી.
બધા. હે જો આમ જો
આને મૂકી દો
3 કરોડ રૂપિયા આવશે ને તો અત્યારે બધા વાત પડતા રે હજી
બધા ગરમ થઈ ગયા છે અત્યારમાં, જોઈ લે.
ત્યાં જઈને ભાગલા પાડ નાખવાના છે, જ્યાં તે લેડીઝ અલગ અલગ.
હા
તંબુરો. હારો હાર જ રહેવાનું છે મારી.
તમારે પણ તારી હારે આમ જો એમને તારી હારે ફોટા ને વિડીયો ને બધું ઓકે થઈ જાય, પણ તારે ટેબલે બેહવાનું, અમે બે આમ કાંટા બાટા.
એટલે હું કઈ ટેબલે બેહવા નથી ના આવવાની.
પણ તું થાકી
તો
તમે તમારી બાઈ હોય ને
જા, તું થાકી જાય, તું થાકી જાય.
એને છત્રીમાં બેહવાનું.
જો આ લગ ગયા, એ લગ ગયા. બહુ મોટી મેટર થઈ ગઈ છે ભાઈ.
મારો ફોન ઘા નહીં કરતી, તારી માસીના આમ છે જો.
<laughs>